હા, મારું ચુવાડ, હા.
અને કિંજલ, જો હવે જે હું તને વાત કરું ને એ તારે ચંદનને કહેવાનું નહીં.
સારું.
શું ભૂલ થઈ ગઈ તે આ આવું કરે છે?
તું હવે બેટા આ ચિંતા ના કરીશ, એ બધું હવે હું પહોંચી વળું છું. તને કહું છું, શું કીધું મેં? જે વાત કરું ને તારે ભારતીબેનના ત્યાં આને મૂકી આવી જઈ, અને આ વાત તારે ચંદનને કરવાની નહીં, બરાબર? અને એને તારે મૂકી આવવાની, કોઈને ખબર ના પડવી જોઈએ, ભલે પછી એ ઊંચો નીચો થતો હોય, એને ખબર પડે.
ભાભી, તમે રડશો નહીં, હવે જે થયું એ થયું.
મમ્મી, એ કોણ છે ભારતીબેન?
એ છે એક મારી ખાસ બેનપણી છે અને કોઈને મળશે નહીં એ કરતું તાર. હવે આ વખતે ચંદનને મારે પાઠ ભણાવવો છે.
ચંદનને તમે પાઠ ભણાવો એનો મને કોઈ વાંધો નથી, પણ મારી છોકરી છે એનું કાવ્યાનું તો મને પેલું હોવું જોઈએ ને, તો કાવ્યાને મારા જોડે લઈ.
અરે ના બેટા, હું નથી, અને હું તારી માં છું બેટા. આજે તું મારી દીકરી જ છું મારા દીકરા. જો બેટા, કાવ્યા અહીં રહેશે ને તો એને ભાન પડશે.
અને તમે કાવ્યાની ચિંતા ના કરો સાહેબ, હું અને મમ્મી બંને છે ને કાવ્યાને સાચવી લઈશું.
હા, સાચવી લઈશું, તું ચિંતા ના કરીશ હો બેટા, નકર ભાન નહીં પડે એને.
અને તમે અહીંથી જશો તો જ ભાઈને ભાન પડશે થોડું.
એના પાઠ હવે હું ભણાવું.
તમે ચિંતા ના કરો.
કિંજલ, તું જા, અત્યારે તાર મૂકી આય આને જઈને.
સારું, ચલો.
પેલો ભલે અંદર હુઈ રહ્યો હશે, બરોબર? એટલે એ સુઈ રહ્યો તો તું જઈને મૂકી આય, જા જા બેટા, જા તું તાર જા બેટા, મૂકી આય તું.
સારું, ચલો ભાભી, આપણે જઈએ.
જો એ ચાવી રહી એક્ટિવાની, લઈ જા. જો હું ચંદનને એવો સીધો દોર કરી દઉં ને કે એને ખબર પડે કે જિંદગીનો પાઠ ભણાવી દઉં એને. સાલાએ આવું કર્યું છે ને, પણ એ મારી વહુ નહીં, એ મારી સોડી બરોબર છે, બરાબર? તો આજે એને ખબર પાડી દઉં.
પાયલ, ઓ પાયલ, મમ્મી ક્યાં છે પાયલ?
પાયલ તારા ત્રાસથી જતી રહી તો પછી
હે, મારા ત્રાસથી જતી રહી?
આ તો તે લાફો કેવો માર્યો તો તે એને, એટલે એ નીકળી ગઈ, ઘર છોડી દીધું એને.
ક્યાં ગઈ એ?
હવે એ તો મને શું ખબર ક્યાં ગયું હોય.
તો ક્યાં ગઈ મમ્મી? તો એ
હવે બેટા તારા ત્રાસથી ઘર છોડીને જતી રહી, ચા જઈશ તો મને ખબર નથી. હું ચિંતા કરું છું કે ચા જઈશ તો જઈ કે જવું છે.
પણ એને થોડું ઘર છોડીને જવાનું હોય. એક આવી નાનકડી વાતમાં ઘર છોડીને જતી રહી, આ વસ્તુ યોગ્ય થોડી છે?
તારા આવું ના કરાય ને, ત્યાં આવું કર્યું તે માટે જતી રહી ઘર છોડી.
ભલે જતી રહી, હવે તો જઈને જવા જ દો હવે, એટલે એને ખબર પડે કઈ રીતે રહેવાય બહાર.
અરે બેટા, એવું ના ચાલે.
ના ના, ભલે જઈએ હવે.
ના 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 ના, એ ખોટું પડશે બેટા હો. મારી આ કાવ્યા, આ કાવ્યા ચાંદની મમ્મી મમ્મી કરી રહી છે, હું કાવ્યાને જવાબ શું આલું?
તો એને ઘર છોડીને ક્યાં જવાની જરૂર હતી? તો પણ એને ઘર છોડીને જવાની ક્યાં જરૂર હતી?
કાવ્યાને શું કહેવાનું
હવે તો ભલે જ જઈએ, હવે જ્યાં જઈએ ને ત્યાં જવા દો. ફોન આવ્યો તો ક્યાં ગઈ એ? હું એ મેં એને હજુ ફોન નહીં કર્યો ને, હવે એને ફોન કરવાનો નહીં.
એવું? હા બેટા, આવતી રે મારી છોડી, તાર મમ્મી હવે ગમે ત્યાં જઈ હોય મારા છોકરા આવ તો જાય તાર પપ્પા ગોતવા આવે, જા લઈ આય જઈ.
કોઈ હું ગોતવા નહીં જવાનો.
જો ના, આ મારી છોડી છે જો ના નહીં કઈ જઈ
ના, એ તને કઈ નહીં ગઈ તો પછી એની આ ભૂલ નહીં ને કઈ ના જવાય ઘરની બહાર.
તો તે એવું કર્યું તારે જઈ.
અરે મમ્મી, ભાભી ક્યાં ગયા? સવારના દેખાતા નથી.
અરે બેટા, મને ક્યાં ખબર છે?
અરે એમના વગર તો ઘર સૂનું સૂનું લાગે.
જો બેટા, મને ખબર જ નથી ક્યાં જઈએ.
પણ એ તો ઘરમાં નીકળીને તમને ખબર નહીં, બે જણને મને તો એ નવાઈ લાગે.
એટલે પણ અમને ત્યાંથી ખબર હોય. એની ઉપર હાથ ઉપાડ્યો ના હોત તો એ ના જાત.
હવે ક્યાં જઈ હોય શું ખબર પડે છે?
અરે પણ મેં ક્યાં એની ઉપર એવો હાથ ઉપાડ્યો તો તેને જવાની જરૂર હતી?
તમે હુઈ રહ્યા હતા, અમે હુઈ રહ્યા હતા, ક્યારે નીકળી જઈ શું ખબર પડે? તે આવું કર્યું તારે જતી રહી ને?
તને નહીં ખબર ને કિંજલ, તને ખબર છે?
ના, મને નહીં ખબર.
ના, મને બી નહીં ખબર.
ફાઇનલ નહીં ખબર ને?
ના, નહીં ખબર ક્યાં ગયા.
અને ખબર હોય તો મને સાચે સાચું કહી દેજો.
ના, નહીં ખબર.
નહીં ખબર ભાઈ અમને ક્યાં ગયા.
હા તો ભાઈ હવે ભલે જઈ, એ નસીબી ના આવે જઈ હોય.
અલ્યા ભલે જઈ, એવું ના ચાલે.
ના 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 હું કોઈ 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 ગોતવા નહીં જવાનું એના ઘરમાં, એ બરાબર?
એવું થોડી ના હોય ભાઈ, નસીબ એના.
જ્યાં જવું હોય ત્યાં જાય.
અરે એ ના ચાલે.
અને હવે હું ફોન નહીં કરવાનો એને.
ના, તારે જવું પડે, તારે લેવા જવું પડશે, ગોતી પણ ગમે ત્યાંથી, એવું થોડું ચાલે.
ના,
મમ્મી, ભાઈ તો હવે ના પાડે શું ગોતવાનું, હવે આપણે શું કરશું?
એટલે ભલે ના પડે પણ એ તડપાવા દે એને, એને આપણે તડપાવા દેવો છે.
એ અત્યારે ભલે ના પાડતા પણ એમને બી થોડા દિવસમાં ભાન પડી જશે ભાભી વગર તો.
ભાન પડી જશે. હા હા, ભાન પડી જશે, તું જોજે. ભલે અત્યારે એ ના પાડતો હોય, એ જ અત્યારે એમ કે છે ને કે નહીં લાવું, પણ એ જ તડપાવા અને તડપાવા દો એને, ગોતવા જશે.
થોડા દિવસ થોડા દિવસમાં એ જ ગોતવા જશે બધે.
અને આપણે એવું જ કરવું છે. આપણે બેન ખબર છે પણ આપણે કહેવાનું નહીં.
હા, કહેવાનું નહીં. હા
ભલે તડપતો, એ તડપશે તારે જ એને ખબર પડશે.
હા.
આજે એક અઠવાડિયું થઈ ગયું, પાયલના કોઈ જ સમાચાર નહીં. શું થશે હવે? તો પાયલ વગર ઘરમાં મજા નહીં આવતી. ખરેખર એકલું પડે પછી લાગે કે હારું ખોટું કરી નાખ્યું, મેં બહુ મોટી ભૂલ કરી નાખી પાયલ ઉપર હાથ ઉપાડીને. મારી ભૂલ મને હવે મારી ભૂલનો મને અહેસાસ થાય છે કે મેં બહુ મોટી ભૂલ કરી. મારે દિવસે એની ઉપર હાથ નહોતો ઉપાડવાનો. મેં હાથ ઉપાડ્યો ત્યારે એ ગુસ્સે થઈને જતી રહી ને ઘર છોડીને. ખોટું થઈ ગયું હારું, ખોટું થઈ ગયું. પણ હવે શું કરું તો પાયલ ઘરે આવે? પણ એ ક્યાં છે એ ખબર નહીં હારું. એના મમ્મી પપ્પાને ફોન કર્યો કે ના અહીંયા તો આવી નથી, તો હવે ગઈ ક્યાં એ રહી? મમ્મીને જ પૂછવું પડશે. મમ્મી, ઓ મમ્મી, મમ્મી,
હા બોલો બેટા.
હવે મમ્મી હું થાકી ગયો છું અને મને ને
હા
બહુ પસ્તાવો થાય છે મારી જાત ઉપર કે મેં બહુ ખોટું કરી નાખ્યું હારું. મમ્મી મારી ભૂલ થઈ ગઈ, પણ પાયલ છે ક્યાં મને એ કોને?
અરે બેટા, મને ખબર નહીં બેટા ક્યાં છે એ મને ખબર નહીં, તે માટે તું તને કહું
ક્યાં ગઈ છે મમ્મી પાયલ?
તો બેટા શું ખબર ક્યાં જઈએ તો બેટા.
મેં એના મમ્મી પપ્પાને ફોન કર્યો, એના સ્ટાફમાં પણ મેં ફોન કર્યો કે ક્યાં છે એ રહી, પણ કોઈ કોઈ સમાચાર જ નહીં હાલતું મને.
હા
એના મમ્મી પપ્પાને ફોન કર્યો તો ના પાડે છે કે ના મારી પાયલ અહીંયા નથી આવી. તો ગઈ ક્યાં હશે એ રહી?
હવે તો બેટા ગોતી પાડે એને, બીજું શું કહીએ.
પણ ક્યાં ગોતું મમ્મી એને હું? આવડા મોટા શહેરમાં કઈ જગ્યાએ ગોતું?
તારા કેવી સાચી વાત છે બેટા, પણ તે આ કર્યું આવું તે માટે આ બની ગયું આવું, બરોબર? તે મારી ના હોત.
પપ્પા, તમે ઓલી વખતે મમ્મીને મારી હતી ને, એટલે મમ્મી જતી રહી.
જો
ઓ મારા દીકરા,
છોકરાને ખબર પડી આવી.
બેટા હવે નહીં મારું તાર મમ્મીને, પણ તાર મમ્મી છે ક્યાં મને એ જ ખબર નહીં પડતી. ક્યાં ગોતું હું એને? હવે નહીં મારું બેટા, હં હું કોઈ દિવસ નહીં મારું હવે તાર મમ્મીને. એને ખરેખર આ કાવ્યની એ દયા ના આવી. મારા ઉપર તો ચલો મેં એના ઉપર હાથ ઉપાડ્યો તો એ ગુસ્સામાં જતી રહી છે, પણ એને એવું ના થયું કે મારું એક છોકરું છે, એને આની ઉપર જીવ ના બળે.
અરે બેટા, ગુસ્સા ભરી હોય એને એવું ના રે. આવું કર્યું તારે ને આવું ના કર્યું હોત તો તે
હા પણ મમ્મી મારી ભૂલ થઈ ગઈ. હવે હું આવેશમાં આવીને મેં એને એક ઝાપટ મારી દીધી, મેં લાફો મારી દીધો એને, પણ એ મારી ભૂલ થઈ ગઈ. હવે હું શું કરું તો એ પાછી આવી જાય?
પણ એ ચાપટ તને કેટલી નડી, અત્યારે તને અફસોસ થાય ને તને તારે તો.
બહુ નડી, હું કહું મને બહુ અફસોસ થાય છે. હું રોજ કગરું ભગવાન જોડે કે મારી ભૂલ થઈ ગઈ, એ કહેશે એમ કરીશ, પણ હવે પાછી લાવી એને મમ્મી, ગમે ત્યાંથી પાછી લાવી છે. તમે મને રસ્તો બતાવો મમ્મી, હવે હું શું કરું?
જો બેટા, હવે તું આટલો પસ્તાવો કરીશ ને તો હવે તને સાચી વાત કહું. એક મારી બેનપણી હતી ને, એનું નામ ભારતીબેન છે. તો ત્યાં ભારતીબેનના ઘેર જઈશ તો તું ત્યાં જા, બરોબર?
ભારતીબેન ના ઘર તને ખબર હતી પાયલ ગઈ છે?
હા, એ મારી બેનપણી હતી. હા, મને ખબર હતી, પણ તે તારા આટલી આટલી પેલી કરીને તે માટે અને પાઠ ભણાવવા માટે મેં આ બધું કર્યું.
તો મમ્મી તમને આવી ખબર હતી, તમે મને પહેલા કેમ નહીં કહેતા બધી વસ્તુ?
જ પડતી હતી ત્યાં સુધી તું મિજાજ કરતો હતો, રોબ કરતો હતો એના ઉપર. એવો રોબ થોડો ચાલ સીધો કરવા માટે મેં આ પગલું ભર્યું, પણ મહેરબાની કરીને મને મારી તો યાદ આવે. મને હવે તારા ઉપર દયા આવી, ન હું તારા ઉપર દયા ના કરત, પણ મને મને મારી કાવ્યા, આ કાવ્યા આજ એમ કે છે મમ્મી મમ્મી કરી રહી છે, તો આજ મને કંઈક થાય છે બેટા, તો જા તું ત્યાં જા, વગરી માફી માંગજે, પણ તું એને લઈ આય બેટા, જઈ જા, હા જા, હા જા, લઈ આય એને જઈ.
હું હવે અભી હાલ જ જઉં છું ને એને લે, હું અત્યારે હાલ જ જઉં અને ગમે એની એની આમ હું હાથ જોડાવું, પગે પડી જઉં એના, પણ હવે એને હું લેતો આવું પાછો.
હા ના, જા લઈ આય બેટા.
અભી હાલ હું અત્યારે જ જઉં અને પાયલને લઈને આવું.
પપ્પા, મારે બી મમ્મી જોડે આવું છે.
હા બેટા,
હા તો લઈ જા બેટા એને.
પણ બેટા મારી વાત સાંભળ ને, હું તાર મમ્મીને લઈને આવું, કલાક તું બેસ અહીંયા.
પપ્પા, હા, મને આવું જ છે. મેં અઠવાડિયાથી મમ્મી નહીં જાય, મને મમ્મીની યાદ આવે.
એવું છે બેટા? સારું ચાલ હેડ, હું તને લઈ જાઉં. હેડ બેટા. મમ્મી અમે આવીએ છીએ એને લઈ.
હા જા, એને લઈને જા બેટા હો.
હા
એને યાદ તો આવે ને એની મમ્મી.
એ હા, આ કોણ છે?
જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
હું ચંદન. પાયલ અહીંયા છે તમારે ત્યાં?
હા છે ને,
ક્યાં છે
અંદર છે.
પાયલ? પાયલ જો બેટા, કાવ્યા આ રહી તાર મમ્મી.
કાવ્યા, અહીંયા ક્યાંથી બેટા?
પાયલ, તારા આ રીતે ઘર છોડીને જતું રહેવાય? પણ
હા, જતું જ રહેવાય ને. તમે એવું કરો તો જતું જ જાય.
શું જતું રહેવાય? આપણે ક્યાં એવો ઝઘડો થયો તારે ઘર છોડીને જતું રહેવાય?
અરે જતી જ રહે ને ચંદનભાઈ.
પણ માસી એવું નહીં, આમાં ક્યાં એવો ઝઘડો મોટો થયો તો?
અરે પણ એ આટલું સરસ,
તમે આવું કર્યું ત્યારે જ મારે આવું પડ્યું ને, એમને મને શોખ થાય છે આવવાનો.
પણ તારે ક્યાં આ રીતે ઘરે ઘરેથી નીકળી જવાની જરૂર હતી?
અરે પણ શું વાત છે, આટલી સરસ છોકરી છે,
પણ માસી એવું નહીં, મારે કોઈ ઝઘડો એવું નહીં, મેં ખાલી એક ઝાપટ મારે એમાં એક અઠવાડિયાથી ઘરની બહાર નીકળી ગઈ છે એ રહી.
પણ હાથ ઉપાડવાની ક્યાં જરૂર જ હતી તમારે એની પર? હાથ શા માટે ઉપાડો છો તમે?
મારે એવો કોઈ વાંક હતો તો તમે હાથ ઉપાડ્યો? બેસો માસી તમે. હા તો સારું તો જો.
હું તારા ઘરે ફોન કર્યો, તારા મમ્મી પપ્પાને ફોન કર્યો,
ના, પણ મમ્મી પપ્પાને કહેવાનું જ ના હોય ને. આ તો મમ્મીએ કીધું હતું એટલે આ માસીને ત્યાં, બાકી હું ના, તો જ તમને ખબર
તો તને એમ નહીં, તને કાવ્યાનો વિચાર ના આવ્યો?
મમ્મી પપ્પાને ઘરે જઈને એ કરે શું?
પડે જ ને.
ખોટી એમને ચિંતા જ થાય ને.
સારું, મારી વાત સાંભળ, મારી ભૂલ થઈ ગઈ જે થયું એ, અને ચાલ ઘરે હું તને લેવા આવ્યો છું.
ના, પછી તમે આ ફરીથી પાછું આવું કરો તો શું કરવાનું?
ના, હવે એવું નહીં કર્યું, મમ્મીને વચન આપીને આવ્યો છું. હવે કાવ્યા મમ્મી લઈ જઈશ ને બેટા?
હા.
ચાલ હવે તું કાવ્યાનું તો માન રાખજો, હું કાવ્યાને લઈને આવ્યો છું તારી જોડે. કાવ્યા કેટલી રોતી હતી ઘરે. માસી તમે એને કંઈ કહો એ ઘરે આવે હવે.
કાવ્યા તો મારી જોડે વાત કરતી હતી નહીં કાવ્યા બેટા?
હું આ વખતે મોકલીશ પણ મારી જવાબદારી, અને હવે પછી હાથ નહીં ઉપાડવાનો કે કઈ થ- ભૂલ ના થવી જોઈએ.
ના ના માસી, હવે આવી ભૂલ નહીં થાય કોઈ દિવસ. ના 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 ના, નહીં થાય ભૂલ હવે આવા પછી.
શું ભાઈ ચંદન, આ બધું શું મળીશ ભઈલા?
અરે માસા, થોડીક ભૂલ થઈ ગઈ હતી મારાથી, પણ હવે એની હું માફી માંગુ છું.
હમ?
પણ હવે પાયલ માની જાય તો સારી વાત છે અને ઘરે આવી જાય, કેમ કે કાવ્યા એક અઠવાડિયાથી સ્કૂલે નથી ગઈ અને મમ્મી પણ હવે ઘરે હેરાન થાય છે કામ કરી કરીને.
પણ તે આ વસ્તુ જે કરી તે હાથ શું કરવા ઉપાડ્યો? ઘરની લક્ષ્મી કહેવાય, ઘરની વહુને તું હાથ ઉપાડે સારું લાગે?
સાચી વાત છે માસા,
આવું ફરીથી થયું તો મારથી ખરાબ માણસ ની કોઈ નહીં હોય.
હા મારી ભૂલ થઈ ગઈ, હવે આજ પછી હું એની ઉપર કોઈ દિવસ હાથ નહીં ઉપાડું. પાયલ હવે માની જા છેલ્લી વખત, અને ભૂલ થઈ ગઈ, તું કાવ્યા સામું તો જો.
હા વાંધો નહીં, આટલી એક વખત માની જાઉં છું. હવે પછી આવશે તો પછી હું ફરીથી નહીં આવું પાછી.
ના ના ના, હવે આવી ભૂલ કોઈ દિવસ નહીં થાય.
અવાજ હાથ ના ઉપાડતો.
આજ પછી હવે એવી ભૂલ કોઈ દિવસ નહીં થાય મારાથી.
તાર મોકલું છું મારી જવાબદારી ઉપર, પણ જો હવે પછી આવી ભૂલ થઈ ને તો ચંદન હું નહીં છોડું પાછી.
હું હું તમારા બંનેની માફી માંગુ છું અને પાયલ તારી પણ માફી માંગુ છું કે આજ પછી આવી ભૂલ કોઈ દિવસ નહીં થાય અને હું હાથ કોઈ દિવસ નહીં ઉપાડું.
હવે અમારી જવાબદારી
હા, આજથી જવાબદારી તમારી, અને કંઈ પણ થાય તમે મને પકડજો.
હા,
હા, હું તારી ખેર પથારી ફેરવી દઈશ.
હા, ના ના, નહીં થાય, નહીં થાય, કોઈ દિવસ નહીં થાય,
વહુ ઉપર કદી હાથ નહીં ઉપાડવાનો.
અને પાયલ બે ધડક આ ઘર તારું જ છે તમતાર.
નહીં ઉપાડું, કોઈ દિવસ નહીં ઉપાડું,
પાયલ, આટલી વખત હું તને મોકલું છું, પણ હવે પછી કઈ પણ થાય તો બે ધડક આ ઘર તારું જ છે અને તારે અહીંયા જ આવતું રહેવાનું.
હા માસી.
અને ચંદનભાઈ, હવે પછી હા પછી હું નહીં, આટલી વખત હું માફ કરું છું પણ પછી હું નહીં મોકલું.
નહીં થાય હવે આજ પછી કોઈ દિવસ આવું નહીં થાય. મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. ના, હવે આજ પછી આવી કોઈ દિવસ ભૂલ નહીં થાય. આ મારા જીવનની પહેલી અને છેલ્લી ભૂલ ગણી લેજો. આજ પછી હું કોઈ દિવસ પાયલ ઉપર હાથ નહીં ઉપાડું. પાયલ તું ચાલ ઘરે હવે.
કાવ્યા, ચલો બેટા, મમ્મીને લઈ લો. ચલો બેટા, આજ તો મમ્મી ઘરે આવશે એટલે ચંપાબા કેવા ખુશ થઈ જશે, હે ને બેટા? હા, અને હવે આપણે કોઈ દિવસ હું મમ્મીને હેરાન નહીં કરું. જય માતાજી માસી.
આવજો.
હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. આવજો બેટા. ભગવાનને સાચવી.
અરે કોઈ દિવસ હવે એવી ભૂલ નહીં થાય. હા, જય માતાજી. હા
કિંજલ, જાને બેટા, ભાઈને આયા કાં તો દરવાજો ખોલ બેટા, જાજુ. ભાઈને જ આયા લાગે છે. જા બેટા, ભાઈને આયા.
ભાભી, તમે આવી ગયા?
હા, ભાભીને લઈને આવ્યો બેટા, તાર ભાભીને લઈને આવ્યો.
આઈ મારી છોડી, આઈ જાય બેટા.
હા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. મારા છોકરા, તારા વગર તો ઘર મને હોનું લાગ્યું મારા છોકરા. સારું બેટા, સારી રીતે મારા છોકરા. ઘર સુનું લાગ્યું તારા વગર તો બેટા. ખમ્મા બેટા.
મને મમ્મી તમારી કિંજલબેનની યાદ આવતી હતી અને મારી કાવ્યાની તો મને ખાસ આવતી હતી યાદ.
અમને બી ભાભી તમારા વગર સહેજે ફાવતું નતું અહીંયા આગળ.
હવે ખરું બેટા, તારા વગર આવી.
આખું ઘર સૂનું સૂનું લાગતું હતું તમારા વગર.
અને બેસો મમ્મી, બેસો. અને જો પાયલ, મારી ભૂલ થઈ ગઈ, મેં તારી ઉપર હાથ ઉપાડ્યો અને હું તને બોલ્યો આટલું બધું, તારી ઉપર શક કર્યો, વહેમ કરતો હતો, એ બધી જ મારી ભૂલ થઈ ગઈ. અને વાત પછી આવી કોઈ દિવસ જિંદગીમાં ભૂલ નહીં કરું.
બસ બેટા.
તું તમ તાર જોબ કર, વાંધો નહીં, મને કોઈ જ નહીં, કોઈ ઇસ્યુ નહીં. અને હવે આજ પછી કોઈ દિવસ આવી ભૂલ નહીં થાય મમ્મી, મને માફ કરી દે. પણ પાયલ, તારે છે ને ઘર છોડીને નહીં જવાનું કોઈ દિવસ.
કોઈ જોબ નહીં કરવી, આપણે ઘરમાં શાંતિથી રહીશું ને એ જ મોટી વાત છે. જોબ કરું તો આ ઝઘડા થાય કરવી જ નથી આપણે. હું આટલા દિવસ અઠવાડિયુંથી ઘરે નથી, હું જોબે નથી જતી, મેં મૂકી દીધી છે.
પાયલ, પાયલ મારી વાત સાંભળ, મેં તારી ઉપર હાથ ઉપાડ્યો એ બદલ હું માફી માંગુ છું. અને વાત પછી જિંદગીમાં તારી ઉપર કોઈ દિવસ હાથ નહીં ઉપાડું, એની હું બાય ધરી આપું છું. મમ્મી, મને માફ કરી દેજો.
સારું, જા બેટા હવે.
કઈ વાંધો નહીં, તમને તમારી ભૂલનો અહેસાસ છે એ જ બહુ મોટું.
ના ના પાયલ, તારે જોબ બંધ કરવાની કોઈ જરૂર નથી. તું જોબ ચાલુ હતી તારી તો ઘરમાં સારો એવો ટેકો થતો હતો અને મને પણ થોડું એવું થતું હતું કે ના, આપણું ઘરનું વ્યવહારિક કામકાજ બધા સચવાતા હતા એની જોબથી અને એની આવકથી.
હા બેટા, એની આવક.
એટલે પાયલ, જો તું તમ તાર જોબ ચાલુ રાખ, મને એનાથી કોઈ હવે પ્રોબ્લેમ નથી અને આપણે બંને જોડે રહીને સાથે રહીને આપણે મહેનત કરીને આગળ આવશું. હવે
જોબ તમે કહો છો એટલે કરું છું, ફરી આવું નહીં કરું તો જ કરવી છે, બાકી મારે નથી કરવી જોબ.
નહીં નહીં કરું. ના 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 પાયલ, જિંદગીમાં હવે આજ પછી આવું આવો પ્રોબ્લેમ જ નહીં આવવા દઉં હું કોઈ દિવસ.
બસ બેટા, એવું રાખજે બેટા.
હા ને, અને આપણે જોડે રહીને શાંતિથી પ્રેમથી રહીશું હવે.
હા બસ, તો બરાબર.
હા, હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? છું ચંદન લિંબાચિયા. કાવ્યના કલબલાટ બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. મિત્રો, આજનો અમારો પારિવારિક વિડીયો જેનું શીર્ષક છે સાસુની સમજણ ભરી યુક્તિ. મિત્રો, ઘરમાં નાના મોટા પ્રોબ્લેમ થતા હોય છે, તો દરેક ઘરમાં જો એક સમજણ ભરી આવી સાસુ હોય તો કોઈ પ્રોબ્લેમ થાય નહીં.
દરેક ઘરમાં સાસુ છે ને એ માં બની જાય ને તો કોઈ દીકરીને વહુ તરીકે ઓળખાવાની કોઈ પેલી છે જ નહીં, એટલે ચિંતા ના કરશો, આવી સાસુ દરેક ઘરમાં હોવી જોઈએ.
સાસુ માં બનીને અને વહુ દીકરી બનીને રહે અને સાથે દીકરાને પણ ઘરની અંદર એટલું ધ્યાન આપવું જોઈએ. અને ગાડાના બે પૈડા સરખા હોય ને ત્યારે જ ગાડું સરખું ચાલે છે મિત્રો. એટલે ઘરે ઘરમાં દરેક પરિવારને સાથે રહો, હસતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર.
સબસ્ક્રાઇબ.